આ સિક્રેટ છે બબૈયા, અને આ તો પાકમાં આવી ગયું છે. ઘણી બધી તુર આપણે થઈ ગઈ. તો આ બધા મારા સબસ્ક્રાઈબર છે અને ફોલોવર છે. આ અમારા ગામનો જૂનો વડલો છે અને આ વડલે પેલા ભૂત થતું. હવે હું અને પ્રથમ જાય છે, મારા કાકાનો પ્લોટ છે ને ત્યાં ઘણું બધું બકાલું છે ને એ બકાલું ઉતરે એમ છે. તો આપણને આજે ઇન્વિટેશન મળ્યું છે કે તમે બકાલું ઉતારી લેજો. તો આજે હું ને પ્રથમ બકાલું લેવા જઈએ છીએ. તો બનાવી દો બ્લોગમાં. પ્રથમ
હજી પતંગ મસ્ત જાય.
હે
હજી પતંગ મસ્ત મસ્ત જાય.
પતંગમાં ધ્યાન છે તારું? આનો ધ્યાન જે પતંગમાં છે, જો આનો.
અને હવે પતંગ હવાની છે. જો.
તને શું ભાવે?
શેલી આમ આવાની છે. આમાં સામે બાકી મોટું અહીંયા સામે આવતા.
હવે આપણે ક્યાં જઈએ?
ઓલે પડે.
તે તો આ અમારા ગામનો જૂનો વડલો છે.
નહીં, પાણી છે.
ને અને આ આવડો.
જો, આ એ તો આપણે કેરી છે.
હમ આ અમારા ગામનો જૂનો વડલો છે ને આ વડલે પેલા ભૂત થતું. હવે ભૂત નથી થતું, હવે ભૂત વી ગયું છે. પેલા થતું નાના હતા ને ત્યારે બધા અમે બીરતા હતા કે આ વડલે ભૂત થાય ભૂત થાય, પણ હવે મોટા થઈ જાય એટલે ભૂત વયું ગયું. બરાબર ને પ્રથમ?
હા, હવે હું નાનો છું. અત્યારે ભૂત આવી છે, પછી આપણે એને મારી નાખશું. હવે ભૂત ને આવતા, હવે હું મોટું થઈ ગયું, એને જીવાય આખું એક ભૂતને.
કોને ડીબી નાખે? હોય નહીં.
હા, હાચું.
તો આ બધા મારા સબસ્ક્રાઈબર છે અને ફોલોવર છે અને બધા એવું કહે છે કે અમે ખાલી પત્તા સકાવવાની એક્શન કરીએ અને તમે અમારો વિડીયો બનાવીને અમને મોકલજો. તો એ બધાની ફરમાઈશ પ્રમાણે વિડીયો બનાવું છું અને એ કેમ કહે છે કે અમારી પતંગ ચગાવવાનો વિડીયો અમારા બ્લોગમાં નાખો. તો પ્રથમભાઈ પ્રથમભાઈ જો આમ પતંગ ચગાવે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye. તો આવી ગયા છે આપણે કાકાના ઘરે. આ છે અમારા ભૌતિકભાઈ. હાય બોલો, હાય હાય બોલો.
તો અંદર આવતા સાથે તે પહેલાં આપણને પોપિયાનું ઝાડ દેખાણું. ને ઝાડને છે ને આમાં અંદર પોપિયા છે ને, આમાં પોપિયા છે, કોઈ નજર ન લાગે ને એટલે એને હંતાઈ દીધેલા છે. આપણે એને જોઈ લઈએ ધીમેથી, કોઈને ખબર ન પડે. સિક્રેટ છે પોપિયા. ને આ તો પાકમાં આવી ગયું છે. આ પાકે ત્યારે આપણે કાકાને કેવું કે એકાદું ખવડાવો. અને આપણે આવા રીંગણા છે, રીંગણાનો ફાલ હજી બરોબર નથી આવ્યો. એક બે રીંગણા છે એટલે આપણે કાંઈ કામના નથી. આપણે લેવા આવ્યા હતા તુર. અમે થોડી થોડી પાકલ તુર આપણે ગોતવાની રહે છે. અહીંયા જો આખી તુરની ભરી છે, એટલે આપણા આજનું બકાલાનું આ એક છોડમાંથી થઈ જાય. અહીંથી આપણે ધામા બોલાવી દઈ ને બોલાવી દઈ બ બહાટે.
બોલાતી બોલાતી.
આ પકડ, આ પકડ, તું પકડ, હું આ પકડા કેમ ઘરે મહિનો
ક્યાં?
એટલે આ તો પ્રથમ એક ડાળખી ભાંગી નાખી અને આપણે રિપેરિંગ કરીને ફટા દઈએ, એટલે ખબર ન પડે. આને આમ આમ લગાડી દીધું એટલે ભાંગીની મારથી એક ભાંગી ત્યારે તારે ડોસ સીધા છે. તો કેમ હવે આ છે ને બધું કે લઈ. તો મિત્રો, ઘણી બધી તુર આપણે થઈ ગઈ. હવે તુરના છોડ છે અને બે પાંચ છોડ રીંગણાના છે અને એક પોપૈયાનું ઝાડ છે, એક નાળિયેરી છે, એક જમરૂખ છે અને એક સીતાફળી છે ને બાકી વાદળના વેલા છે. વાદળ બોલે તો પાંદડી, તો આ પાંદડીના વેલા છે ને હજી પાંદડી નથી આવી, અમુક અમુક જગ્યાએ આવી છે, આવી એ બહુ આઘી છે. તો આ એક દેશી ટમેટા આવે ને, નાની ટમેટી, એ ટમેટી છે. એ ટમેટા કાસા છે, તો હજી કાસા ટમેટા લેવા છે ને તુરની અડધી થેલી ભરાઈ ગઈ છે. તો તુર આપણે વેણાઈ ગઈ અને બીજું તો કાંઈ પાકલ છે નહીં, એટલે તુર આપણે લેવાઈ ગઈ છે. તો હવે વધારે આપણે લાંબુ લપ નથી કરવું, કેમ કે રિટર્ન ઘરે જઈએ એટલે એની વસ્તુ પાછી બતાવવી પડે. આપણે એવું નથી કરવાનું. આપણે તુર લેવા આવ્યા હતા, તુર લેવાઈ ગઈ, પ્લોટ જોવાઈ ગયો, ઝાડ જોવાઈ ગયા. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે આવતા નવા વ્લોગમાં.